જીવન જીવવાનું છે એટલે જીવો છો કે વિતાવવું પડે છે? એક મૂંઝવણમાં માર્ગ ના મળે અને પગરવ ત્યાં નવા દુઃખના થાય છે. પ્રત્યેક સમસ્યાનો પર્યાય સંઘર્ષ અને સમાધાન જ છે. પણ શું આપ ઈચ્છો છો કે સમયના પ્રકરણ તમારી મરજીને આધીન હોય? તો તો જીવનના પાના ખુશીઓના રંગથી લખશે lalkitab.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, શનિનું નામ પડે ને એટલે બધાને બીક લાગવા માંડે. એવું કાંઈ જ નથી. શનિ કોઈને ડરાવતા નથી, શનિ કોઈને ખોટી રીતે પરેશાન કરતા નથી, છતાં પણ આપણે શનિથી ડરીએ છીએ. 2.5 વર્ષની પનોતીનું નામ આવે તો આપણને એમ લાગે કે 2.5 વર્ષ તો મારા માટે કેવા જ હશે. સાડા સાતીનું નામ આવ્યું તો સાડા સાતી મારી કેવી જ હશે. પણ મિત્રો, આવું કંઈ જ નથી. આ બાબતમાં આપણે સમજીને વિચારીને લાંબો વિચાર કરીએ કે ભાઈ આમાં શું છે, કંઈ જ નથી આવતું. કારણ કે શનિ કર્મના દેવતા છે. તમે ખોટું કર્મ કર્યું છે તો જ તમને શનિ દંડ આપે છે, નહીં તો નહીં આપે. તો મિત્રો, આજના વિડીયોમાં છે ને એક બહુ જ સુંદર અને એવો કારગર ઉપાય બતાવું કે જે તમને પનોતીમાંથી તો મુક્તિ આપે જ, પણ જીવનમાં શનિની કૃપા મળે, માલ મિલકત એનું સુખ મળે, કુટુંબનું સુખ મળે, આપણું શરીર મજબૂત રહે અને જીવનમાં ખૂબ સારા પરિણામ આપણે મેળવી શકીએ. તો મિત્રો, જીવનમાં જ્યારે પણ તમને એમ લાગે સાડા સાતી ચાલે છે, 2.5 વર્ષની પનોતી ચાલે છે કે નથી ચાલતી, તમને કોઈ કહે કે ભાઈ તમને શનિ પરેશાન કરે છે, તમને એવું લાગે કે મને ખરેખર શનિથી તકલીફ થાય છે, તો આ આજનો વિડીયો સેવ કરી રાખજો અને આ ઉપાય સરસ રીતે સમજીને વ્યવસ્થિત રીતે કરશો ને તો ચોક્કસપણે શનિના તમામ દુઃખોનો નાશ થાય અને જીવનમાં ખૂબ સારી સફળતા મળે. અને મિત્રો, આજના જે ઉપાય છે ને એ શનિવારની સાંજે કરવાના છે, એ વસ્તુ પહેલાં તમે જાણી લો, બરાબર? તો પહેલો ઉપાય શનિવારે સાંજે અંધારું થાય એટલે તલના તેલનો દીવો, આડી વાટ ઊભી વાટ તમને જે યોગ્ય લાગે તે કરજો. અને આ દીવો શનિવારે સાંજે અંધારું થયા પછી પીપળાના ઝાડ નીચે જઈને કરવાનો છે. બસ આટલો એક દીવો કરીને તમે ઘરે આવો. ઘરે આવીને પછી આપણે બીજો ઉપાય કરવાનો છે. હવે મિત્રો, આ બીજા ઉપાયમાં આપણે 8 નાની નાની કાચની બોટલ જોઈશે ઢાંકણા સાથે, બરાબર, એક સરખી જોઈશે. બીજી વસ્તુ છે સરસવનું તેલ.
થોડા કાળા અડદ અને 8 ખીલી, આટલી વસ્તુ આપણે તૈયાર રાખવાની છે. શનિવારે પીપળા નીચે દીવો કરીને આવ્યા, ઘરે આવો, જે બોટલો છે બોટલમાં એક સરખા માપથી સરસવનું તેલ ભરો. સરસવનું તેલ ભર્યા પછી 8 8 દાણા અડદના 8 બોટલમાં નાખવાના છે આપણે, એટલે 64 દાણા અડદ આપણે 8 બોટલોમાં 8 8 કરીને નાખશું. અડદ નાખ્યા પછી એક એક ખીલી, એક એક ખીલી 8 બોટલમાં આપણે નાખવાની છે. અને આ કર્યા પછી આપણે બોટલ બંધ કરી દેવાની છે. અને બોટલ બંધ કર્યા પછી 8 બોટલ એક સાથે આપણા માથા પરથી ઓવારવાની. જેના માટે તમે પ્રયોગ કરો છો શનિને સારા કરવા માટે, એ વ્યક્તિના માથા પરથી આ 8 બોટલ 7 વખત ઓવારી એને કોઈ પણ વહેતું પાણી છે એમાં વહાવી દો. અને મિત્રો, આ ઉપાય લગાતાર 8 શનિવાર જો તમે કરો છો તો જીવનમાં શનિ ક્યારેય પરેશાન નહીં કરે. અને જેને રાહત થાય, જેને સારું લાગે કે નહીં અમને ખરેખર આ ઉપાયથી બહુ મોટો ફાયદો થયો, તો એવા માણસે આખા વર્ષમાં એકવાર 8 શનિવાર કર્યા પછી વર્ષમાં એક વખત આ ઉપાય શનિવારના દિવસે જો તમે કરતા રહેશો ને, તો જીવનમાં શનિ શું છે, શનિથી દુઃખ મળે છે એ વાત જ તમે ભૂલી જશો. શનિનો ડર ગાયબ થઈ જશે અને શનિ તરફથી જે આશીર્વાદ મળશે અને જીવનમાં જે પ્રગતિ થશે એ કોઈ રોકી નહીં શકે. તો મિત્રો, જીવનમાં જ્યારે જ્યારે પણ આપણે કોઈ તકલીફ પડે ને ત્યારે આવા જાણેલા ઉપાય જો આપણે કરીએ તો જીવનમાં ક્યારે પણ કોઈ તકલીફ આવતી નથી. તો બહુ નાનકડી વાત કીધી છે, બહુ નાનકડો ઉપાય કીધો છે અને નાનકડો ઉપાય ખૂબ મોટા દુઃખનું નિવારણ કરે છે એ વસ્તુ આ ઉપાયથી તમને ખબર પડશે. તો મિત્રો, ચોક્કસપણે કહું છું, જો શનિથી ડર લાગતો હોય, શનિથી તકલીફ પડતી હોય, શનિનું દુઃખ આપણે વધુ પડતું મળતું હોય, તો આવા નાના ઉપાયો ચોક્કસ રીતે કરવા જોઈએ. તો આજનો વિડીયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.